અને અમદાવાદમાં કમલમમાં વાહનોની જરૂર હોવાના નામે મસમોટું કૌભાંડ સામે આવ્યું. કમલમમાં વાહનોની જરૂર હોવાનું કહી 400 લોકોની ગાડી પચાવી પાડી. 400 જેટલી ફોર વ્હીલર માસિક 33,000ના ભાડે આરોપી પ્રિન્સે લીધી અને 9 મહિનાથી લીધેલી ગાડીઓ હજુ સુધી પરત ન કર્યાનો પણ આક્ષેપ છે. પ્રિન્સ કનુભાઈ મિસ્ત્રી નામના શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગુનો નોંધી અને કાયદેસરની તપાસ હાથ ધરી છે. ગાડી ફેરવવાનો કોન્ટ્રાક્ટ મળ્યું કહી પ્રિન્સે ગાડી લીધી હતી. ગાડીના ભાડા પર લઈ અને 50,000 રૂપિયા ડિપોઝિટ પણ લીધાનો આરોપ છે. ભોગ બનનારાઓ પાસેથી ગાડીઓ પ્રિન્સે ગીરવે મૂકી છે.
લોકસભાના ઇલેક્શન દરમિયાન પ્રિન્સ મિસ્ત્રી અને તેમના ફાધર કનુભાઈ મિસ્ત્રી અમને એવું જણાવ્યું કે અમને કમલમ ખાતેથી કોન્ટ્રાક્ટ મળેલ છે ગાડીઓ ભાડે લેવા માટેનો. તે દરમિયાન અમે અમારા અસારવાના મિત્ર સર્કલ ભેગા થઈને અમે લોકોએ અમારી 56 જેટલી ગાડીઓ અમને અમે ભાડે 56 જેટલી ગાડીઓ અમને અમે ભાડે આપેલ. જે દરમિયાન અમને 2થી 3 મહિના કોકને 25,000, કોકને 30,000 એવું એમાઉન્ટ આપવાનું જણાવેલ અને અમારી પાસેથી 50,000 રૂપિયા ડિપોઝિટ પેટે એમણે લીધેલ અને તેઓ એવું જણાવેલ કે જો આ ડિપોઝિટ તમે વચ્ચેથી ગાડી લેશો તો તમને પરત આપવામાં આવશે નહીં. અને ત્યારબાદ અમે 2-3 મહિનાથી અમને પૈસા માટે પેમેન્ટ માટે અલ્લા ટલ્લા કરવા માંડ્યા કે ગાડીઓ બહારગામ જે ઉપરથી અમારે પેમેન્ટ નથી આવ્યું, પેમેન્ટ આવશે એટલે કરાવીશું. ત્યારબાદ અમે 13 તારીખે એમના ઘરે જતા એમના ફાધરે અમને એવું જણાવ્યું કે મારા પ્રિન્સથી કોઈ લેવા દેવા નથી. તે લોકોએ જણાવ્યું કે અમારી પાસે તમારી ગાડીઓ ગીરવે છે, તમે પૈસા આપી જાઓ અને ગાડીઓ લઈ જાઓ.
અત્યારે જે ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ દાખલ થઈ છે, એમાં જે અરજી ઉપરથી ગુનો દાખલ કરવામાં આવ્યા છે કાજલભાઈ નરેન્દ્રભાઈ જાદવ દ્વારા અને એમના સાક્ષીઓ દ્વારા એમની જે ગાડીઓ છે એ પ્રિન્સભાઈ દ્વારા લઈ લીધી હતી અને એની જે છેતરપિંડી કરેલ છે એ બાબતે ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. અત્યારે જે જુદા જુદા મુદ્દાઓ ઉપર એને જે રજૂઆત કરેલ છે સાક્ષીઓ દ્વારા અને ફરિયાદી દ્વારા, એને અત્યારે 48 જેવી જે ગાડીઓ છે એના નંબર અને લિસ્ટ આપેલ છે અને એ પોલીસ કમિશનર સાહેબને વંચાણે મૂકવામાં આવશે અને એના ઉપર કામગીરી કરવામાં આવશે.
અને વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા પ્રદીપ કચિયા આપણી સાથે જોડાયા છે. પ્રદીપ, કમલમમાં ગાડીની જરૂર છે એમ કહી મસમોટું કૌભાંડ આચર્યું, શું વધુ વિગતો?
બિલકુલ રાધા, અમદાવાદના અસારવા વિસ્તારની અંદર રહેતા કાજલ જાદવ નામના એક વ્યક્તિએ જે છે તે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ખાતે ફરિયાદ દાખલ કરાવી છે. કાજલ જાદવ જે છે તે અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે હોસ્પિટલની એમ્બ્યુલન્સ જે છે તે ફેરવે છે અને તેનું કામ તે કરે છે. તેના સંપર્કમાં આ પ્રિન્સ આવ્યો હતો અને પ્રિન્સે ઇલેક્શન પહેલા એટલે કે લોકસભાની ચૂંટણી પહેલા 400 કરતા વધારે ગાડીઓ આપવાની વાત કરી હતી કે તે અસારવા વિસ્તારની લગભગ 56 કરતા વધારે ગાડીઓ જે હતી તેને રેન્ટ ઉપર આપવાની વાત હતી અને દર મહિને 33,000 રૂપિયા પેટે ભાડા રૂપિયા આપવાના હતા. આ તમામની સાથે 50,000 રૂપિયા પણ કે તમને જો આ કામ જોતું હોય તો તમારે 50,000 રૂપિયા આપવા પડશે અને તમારી ગાડી આપવી પડશે. જો કે આ વાતને લગભગ 9 મહિના કરતા પણ વધારે સમય થઈ ચુક્યો છે અને હજી સુધી એક પણ વ્યક્તિને પોતાની કાર પણ પરત નથી મળી અને શરૂઆતના 2 મહિનાની અંદર 33-33 હજાર રૂપિયા ભાડા પેટે ચૂકવવામાં આવ્યા હતા, ત્યારબાદ કોઈને રૂપિયા પણ નથી આપવામાં આવ્યા. જોકે ફરિયાદીનો એવો આક્ષેપ પણ છે કે લગભગ છેલ્લા 48 કલાકની અંદરથી 10 થી 12 ગાડીઓ તેમને જીપીએસ ટ્રેકરના માધ્યમથી શોધી અને પરત લાવ્યા હતા. જ્યારે કાર પરત લાવ્યા ત્યારે કારની અંદર લોહી હોવાની જે છે તે નિશાન મળ્યા હોવાની પણ વાત કરી રહ્યા છે અને સાથે સાથે દેશી દારૂની થેલીઓ પણ મળ્યા હોવાનો આક્ષેપ લગાવ્યા છે અને તેને લઈને જ હાલ તો આ ક્રાઇમ બ્રાન્ચે ફરિયાદ દાખલ કરી છે કે આ એક વ્યક્તિ કે જેનું નામ ના આધારે ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને જે નામજોગ ફરિયાદ કરવામાં આવી છે તેના સામે એટલે કે પ્રિન્સ મિસ્ત્રી સામે કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવે તેવી રજૂઆત કરી છે.
જી પ્રદીપ. જી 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 પ્રદીપ,
જી.
આભાર પ્રદીપ, તમામ વિગતો સાથે જોડાવા બદલ.